ધ્રબૂડી જવાનો રસ્તો ખખડધજ હોવાથી પિતૃ તર્પણ માટે આવતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે. માંડવી તાલુકાના મસ્કા અને ગુંદિયાળી ગામ નજીક આવેલ ધ્રબુડી તીર્થધામ જવાનો રસ્તો લોકો માટે માથાનો દુખાવો બન્યો છે. ધ્રબુડી તીર્થધામ ખાતે ગુજરાતભરમાંથી પિતૃ તર્પણ અને દર્શન કરવા પ્રવાસીઓ આવતા હોય છે. વાત કરીએ તો માંડવી તાલુકાનું ધ્રબુડી તીર્થધામ લોકોની આસ્થાનું ખૂબ મહત્વનું કેન્દ્ર છે. અહીં આવતા લોકો રોડ રસ્તાની હાલત જોઈને ત્રસ્ત થઈ ગયા છે. છેલ્લા ત્રણેક વર્ષથી આ રોડ ખખડધજ બની ગયું છે, તેમ છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી. અહીં એવું જાણવા મળી રહ્યું છે કે રોડ બનાવવા માટે પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ શેના કારણે રોડ હજુ સુધી પણ બનાવવામાં આવ્યું નથી તેવા સવાલો લોકોના મનમાં ઊભા થઈ રહ્યા છે. તાત્કાલિક ધોરણે આ રસ્તો બને તેવી લોકોમાં માંગ પણ ઉઠવા પામી છે.
હું પ્રભાસી જાડેજા, ગામ કાનાગરા. આ તીર્થધામ એટલું પ્રખ્યાત છે જેની કોઈ સીમા નથી, એટલું આ તીર્થધામ પ્રખ્યાત છે. ક્યાંથી ક્યાંથી માણસો આવે છે પિતૃ તર્પણ કરવા માટે. પણ એટલો રસ્તાની એટલી તકલીફ છે, ગુંદિયારીથી ધરબુડી આવવા માટે રસ્તો એટલો ખરાબ છે, કોઈ રિક્ષાવાળો આવવા તૈયાર નથી. મસ્કાથી આવવું હોય રાવળપીર બાજુથી તો પણ કોઈ આવવા તૈયાર નથી કોઈ રસ્તામાં. અને આ તીર્થ એટલું ફેમસ છે, ઘણા માણસો આવે છે. દરેકની બધી વાતે બધા એમ કહે છે ખૂબ આનંદ, ખૂબ આનંદ મંગલ આવે છે, બહુ સુવિધા સારી છે, બધું સારું છે, પણ રસ્તાની બહુ તકલીફ છે બધાને. એટલે રસ્તામાં વહેલી તકે થાય એ પબ્લિકની ઈચ્છા છે રસ્તાની. અરે આ રસ્તા જો બની જાય તો ખૂબ વિકાસ, આ જગ્યાનો વિકાસ થયો જ છે, જગ્યાનો વિકાસ છે જ, પણ મેન જો તકલીફ છે પબ્લિકની તો રસ્તાની તકલીફ છે, રોડની તકલીફ છે. બાકી જગ્યાનો વિકાસ તો માણસો ક્યાંથી ક્યાંથી પિતૃ તર્પણ કરવા માણસો ક્યાંથી ક્યાંથી આવે છે. જો ધારાસભ્યો તો અત્યારે બહુ હોશિયાર અને સંસ્કૃતના જાણકાર છે બહુ, એમને મારી વિનંતી છે કે આ પબ્લિકનું થોડુંક સાંભળીને ધ્યાન આપે, સમજ્યા હું તમને કહું. અને ખૂબ લોકલાડીલા ધારાસભ્ય છે માંડવી મુન્દ્રાના, તો એમને કેમ આ કરતા નથી એ કંઈ સમજ નથી પડી, સમજ્યા હું તમને કહું, સમજ્યા. એટલે આ
અમે આવ્યા છીએ મસ્કાથી. રોડ રસ્તો સારું નથી, વાહન વ્યવહાર આવી શકતા નથી, એના માટે સારું કરો, રોડ બનાવો જલ્દી.
મારું નામ સાજણભાઈ રબારી. અમે ગાંધીધામથી આવી છીએ. તો અમે અહીંયા પિતૃ તર્પણ માટે આવ્યા હતા, પણ તીર્થ બહુ સારું છે. અમને ઘણી વખત અમે આવી ચૂક્યા છીએ, પણ રસ્તો જે છે અહીંયાથી આપણે આ ગામ જે છે ગુંદિયારીથી કરીને અહીંયા આપણે જે ધ્રબુડી સુધીનો એ એકદમ ખરાબ હાલતમાં છે. મતલબ રોડ છે જ નહીં, એકદમ તૂટી ગયો છે. તો બહુ મોટા ખાડા પડી ગયા છે. તો સરકારે આને કંઈક તંત્રએ આને રિપેરિંગ કરવા માટે અમે એમને જરા કહીએ છીએ કે જરા જો થઈ જાય તો આ તીર્થનો વિકાસ તો છે જ, પણ વધારે વિકાસ થઈ શકે એમ છે. તો સરકારને અને જે ધારાસભ્યશ્રી છે એમને પણ વિનંતી કે આ રસ્તાનું કામ જલ્દીથી જલ્દી ચાલુ કરાવે એવી અમારી વિનંતી. રસ્તાની પરિસ્થિતિ અમે હા, 2-3 વર્ષ થઈ ગયું છે, બહુ રસ્તો ખરાબ છે. તો સરકારને વિનંતી કે આ રસ્તાનું કામ જલ્દી ચાલુ કરાવે અને લોકો બહુ હેરાન થાય છે રસ્તાથી ખાસ કરી લોકોની ગાડીઓ ખરાબ થાય છે અને પંચર પડે છે, ટાયર ખરાબ થાય છે. આ બધી ગાડીઓ બહુ બધી ખરાબી આવે છે તો લોકો આવવા તૈયાર નથી. ગાડીઓ વર્ધીવાળા ના પાડે છે કે રસ્તો ખરાબ છે એટલે અમે નહીં જઈ શકીએ ત્યાં. લોકો 10 કિલોમીટર પહેલાં ઉતારી આપે છે તો પેસેન્જરને તો બહુ હાલાકી વેઠવી પડે છે. તો એ માટે સરકારે વિનંતી કે આ રસ્તાનું કામ જલ્દી જલ્દી ચાલુ કરાવે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.